Good afternoon all of you. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? અવાજ સાંભળીને ખબર પડી ગઈ, બરાબર ને? હું ભાવનાબેન ત્રિવેદી શ્રી રહ કોટક પ્રાથમિક શાળા તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. Welcome to online classroom. ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, ઇતિહાસ પાઠ 4, ભાગ 3, મધ્યયુગીન સ્થાપત્યો, શિલ્પો, શહેરો અને કારીગરો. વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ 1 અને ભાગ 2માં ઘણું બધું શીખી ગયા, બરાબર ને? શિલ્પ એટલે શું, સ્થાપત્ય એટલે શું, પછી જુદા જુદા સમયના કિલ્લાઓ, સુવર્ણ મંદિર અને સોમનાથ મંદિર, એ સિવાય મોઢેરાનું સૂર્ય મંદિર, એના વિશે આપણે ભાગ 2ની અંદર શીખ્યા હતા, બરાબર ને? હવે આપણે ભાગ 3ની અંદર આ ગુજરાતના જ સ્થાપત્યો વિશે શીખવાનું છે કે ગુજરાતની અંદર આવેલા આ મધ્યયુગના સ્થાપત્યો એ કેટલા ભવ્ય અને કેટલા અદ્ભુત હતા, તેના વિશે આપણે આજે આગળ શીખીએ. તો ચાલો, શીખવા તૈયાર છો ને? સાંભળવું છે ને? એમાં ઘણી બધી વાતો, ચિત્રો અને વાર્તાઓ તમારે જોવાના અને સાંભળવાના છે. ઓકે, તો આપણે આજે ગુજરાતના સ્થાપત્યોની અંદર આગળ જોઈએ રાણીની વાવ વિશે. આ રાણીની વાવ એ ભીમદેવ પહેલાંના રાણી ઉદયમતી, આપણે આગળ શીખી ગયા કે આ રાણી ઉદયમતી એ કોના રાજકુમારી હતા? હા, વેરી ગુડ, તમને તો યાદ જ છે, રાખેંગારના કુમારી હતા, બરાબર ને? તો એ ભીમદેવ પહેલાંના રાણી ઉદયમતી દ્વારા સ્થાપિત રાણીની વાવ એ વિશ્વ પ્રસિદ્ધ વાવનો નમૂનો છે. સમગ્ર વિશ્વમાં એ પ્રસિદ્ધ છે. શિલ્પ સ્થાપત્યના અજોડ નમૂના સમાન અને અજાયબી સમાન 7 માળની રાણીની વાવ આજે ગુજરાતના પ્રાચીન પાટનગર પાટણમાં આવેલી છે. એટલે કે પ્રાચીન સમયે આ જ્યારે વાવ બંધાણી એ સમયે પાટણ પાટનગર હતું. જેમ આજનું પાટનગર ગાંધીનગર છે ને, એવી રીતે એ સમયનું પાટનગર એ પાટણ હતું. અને રાજા ભીમદેવની રાણી ઉદયમતીએ ભીમદેવના મૃત્યુ પછી તેનું બાંધકામ કરાવ્યું હતું. હવે ભીમદેવ સોલંકીના રાણી ઉદયમતીએ પાટણ શહેરની અંદર વાવ બંધાવી. શા માટે? તો કે એ સમયની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવવામાં આવી હતી. આજે જેમ વિશાળ ડેમ અને બાંધો બંધાવવામાં આવે છે, બાંધવામાં આવે છે, બરાબર ને? સરોવરો, વિશાળ ડેમ બાંધાય છે, એ રીતે એ સમયે રાજાઓ દ્વારા પ્રજાને પાણી પૂરું પડે એ માટે વિશાળ ઊંડી વાવો બંધાવવામાં આવતી હતી. અને એ વાવ રાણી ઉદયમતીએ બંધાવી હોવાથી તેને રાણીની વાવ કે રાણકી વાવના નામે ઓળખવામાં આવે છે. શિલ્પ સ્થાપત્યનો અજોડ બે નમૂનો છે આ વાવ. આ વાવ છે એ 7 માળની છે અને એક અજાયબી સમાન છે. આ 7 માળની વાવના દરેક પથ્થર પર બારીક અને સુંદર નકશીકામ કરેલું છે, ઝીણું ઝીણું કોતરકામ કરેલું છે અને તેમાં 7 ઝરૂખા આવેલા છે. જુઓ, તમને ચિત્રની અંદર પણ દેખાઈ રહ્યું છે, બરાબર? તો 7 ઝરૂખાવાળી 7 માળની આ વાવ બંધાવવામાં આવી હતી. હવે આ સાતેય ઝરૂખા અને સમગ્ર વાવને ખૂબ સુંદર રીતે શિલ્પ દ્વારા સજાવવામાં આવી હતી. અને એની અંદર શું હતું? તો કે આ વાવની અંદર દશાવતારની મૂર્તિઓ પણ છે. દશાવતાર એટલે ભગવાન વિષ્ણુએ વિશ્વને બચાવવા માટે, અધર્મનો નાશ કરી ધર્મની સ્થાપના કરવા માટે 10 અવતારો લીધા હતા. જેમ કે વરાહ અવતાર, કૂર્મ અવતાર, નૃસિંહ અવતાર, મત્સ્ય અવતાર, આવા 10 અવતારો લીધા હતા. એ દસે અવતારોના શિલ્પો એ આ વાવની અંદર કંડારવામાં આવ્યા છે. દરેક ઝરૂખામાં ભગવાન વિષ્ણુ બિરાજમાન છે. એની સાથે સાથે જુદા જુદા દેવદેવીઓ, અપ્સરાઓ, એ સમયના સામાજિક જીવનના પ્રસંગો એ પથ્થર પર કંડારવામાં આવેલા છે. ખરેખર આ વાવ પથ્થર પર કંડારાયેલું માનવ સૌંદર્યનું એક મહાકાવ્ય છે.
ઈસવીસન 2014માં યુનેસ્કો એ આ વાવને વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપ્યો છે. વર્લ્ડ હેરિટેજ સાઇટ એટલે શું? તો કે વૈશ્વિક વારસાના સ્થળનો દરજ્જો આપ્યો છે. આ યુનેસ્કો દ્વારા આવા વિશ્વના બેનમૂન શિલ્પ સ્થાપત્યો છે એને માનવના ઇતિહાસ તરીકે જાળવી રાખવાનું કાર્ય કરે છે અને એને દરજ્જો આપ્યો છે કે આ વૈશ્વિક વારસો છે, સમગ્ર વિશ્વનો અદ્ભુત વારસો છે, એ આપવાનું એ કાર્ય કરે છે. એટલે આ રાણીની વાવ એ બેનમૂન છે. જ્યારે પણ તમારે પાટણ જવાનું થાય ત્યારે આ વાવ જોવાનું ભૂલશો નહીં. જશો ને જોવા? હા, યાદ કરજો અને વિચારજો કે એમાં દશાવતારની મૂર્તિઓ છે, દેવદેવીઓ કયા કયા છે, ભગવાન વિષ્ણુ ક્યાં ક્યાં દેખાય છે, આ બધું જોવાનો પ્રયત્ન કરજો, બરાબર ને? ખૂબ મજા આવશે. હવે આપણે આગળ જોઈએ તો રુદ્ર મહાલય અને વડનગરનું કીર્તિ તોરણ, જે પણ આપણા ગુજરાતનું ભવ્ય અને અદ્ભુત શિલ્પ છે. આ શિલ્પ એ સિદ્ધરાજ જયસિંહ દ્વારા સ્થાપિત કરાયેલું છે અને ક્યાં સ્થપાયેલું છે? તો કે સિદ્ધપુરનો રુદ્ર મહાલય એ ગુજરાતનું વિશિષ્ટ સ્થાપત્ય ગણાય છે. ખરેખર આ રુદ્ર મહાલય એ સોલંકી રાજા મૂળદેવ પ્રથમે તેને બાંધવાની શરૂઆત કરેલી અને તેને પૂર્ણ કરાવવાનું કાર્ય એ સિદ્ધરાજ જયસિંહે કરેલું હતું. આ સિદ્ધરાજ જયસિંહ એ પોતે શૈવપંથી હતો, એટલે કે ભગવાન શિવમાં શ્રદ્ધા રાખતો હતો, એની પૂજા કરનારો હતો. તેથી સિદ્ધરાજે પોતાના આ મહાલયનું નામ રુદ્ર સાથે સાંકળેલું હતું. રુદ્ર એટલે શિવનું એક નામ છે, ભગવાન શિવના 1008 નામોમાંનું એક નામ છે, એટલે એની રુદ્ર સાથે સાંકળ્યું, એટલે એનું નામ એણે આપ્યું રુદ્ર મહાલય. કેટલાક ઇતિહાસકારોના મતે આ રુદ્ર મહાલય 7 માળનો ઝરૂખા સાથે સંકળાયેલો એવો મહેલ હોવો જોઈએ. એટલે ઇતિહાસકારો એવું માને છે કે આ 7 માળનો ઝરૂખાવાળો મહેલ હોવો જોઈએ. જો કે અત્યારે એક માળનો રુદ્ર મહાલય હયાત છે, એટલે કે અત્યારે જે રુદ્ર મહાલય જોવા મળે છે એમાં માત્ર એક જ માળ દેખાઈ રહ્યો છે, પણ ખરેખર એ 7 માળનો હશે એવું ઇતિહાસકારોનું માનવું છે.
તેમાં સ્તંભો અને તોરણોના સ્થાપત્યનો સમાવેશ થાય છે. જુઓ, બંને બાજુ સ્તંભ દેખાય છે અને તોરણ, આપણે જેમ જુદા જુદા દરવાજા ઉપર તોરણ બાંધીને દરવાજાનું ડેકોરેશન કરીએ છીએ, એમ એ સમયે દરવાજા ઉપર પથ્થરથી જ તોરણ બનાવવામાં આવતું હતું. એટલે સ્તંભો, ઝરૂખા અને તોરણ વગેરેની સમૃદ્ધ સ્થાપત્ય કલાની ઝાંખી એ આ રુદ્ર મહાલય કરાવે છે. અને એવી જ રીતે વડનગરનું કીર્તિ તોરણ પણ એ સમૃદ્ધ સ્થાપત્ય કલાની આપણને ઝાંખી કરાવે છે. હવે આપણે આગળ વાત કરીએ તો સિદ્ધરાજના માતા હતા મીનળ દેવી. આ મીનળ દેવીના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બાંધવામાં આવ્યું હતું. એવી એક લોકવાયકા છે કે જ્યારે તળાવ બાંધવામાં આવ્યું ત્યારે એ જગ્યા ઉપર એક નર્તકીનું મકાન હતું અને તળાવ બાંધવામાં એ વચ્ચે આડું આવતું હતું, ત્યારે એ નર્તકી પાસે એ મકાન માંગવામાં આવ્યું અને ત્યારે એ નર્તકીએ એ આપવાની ના પાડી દીધી. ત્યારે મીનળ દેવીએ એને કશું જ ન કહ્યું અને તળાવ એ પૂરેપૂરું ગોળ નથી, ત્યાં વચ્ચે થોડોક મકાન આડું આવતા ખાંચો પડેલો જોવા મળે છે. તો આટલા બધા એ લોકોનો વિચાર કરનારા રાજમાતા હતા. આ રાજમાતાએ લોકોના પાણી પૂરું પાડવા માટે આ તળાવ બંધાવ્યું હતું. સિદ્ધરાજ જયસિંહના શાસન દરમિયાન પાટણમાં સહસ્ત્રલિંગ તળાવ પણ બંધાવવામાં આવ્યું હતું. આ ઉપરાંત વડનગરમાં કીર્તિતોરણ અને શર્મિષ્ઠા તળાવ પણ જોવાલાયક છે. જુઓ, આ ચિત્રની અંદર ધોળકાનું તળાવ પણ દેખાય છે, જે સિદ્ધરાજના માતા મીનળ દેવીએ બંધાવેલું હતું અને વિરમગામનું મલાવ તળાવ પણ દેખાઈ રહેલું છે. તો આ બંને તળાવોનું બાંધકામ એ સિદ્ધરાજ જયસિંહના માતા દ્વારા કરવામાં આવ્યું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આ ચિત્રો જુઓ. આ ચિત્રો જોઈને તમને ખ્યાલ આવે છે કે આ કયા શહેરના છે?
હા, વેરી ગુડ. મહાત્મા ગાંધીનું સ્ટેચ્યુ દેખાઈ રહ્યું છે, બરાબર ને? એટલે કે સાબરમતી આશ્રમ છે. અને સાબરમતી આશ્રમ ક્યાં આવેલો છે? અમદાવાદમાં. અને અમદાવાદ એ કઈ નદીને કિનારે? અરે વાહ, તમને તો ખબર જ છે, સાબરમતી નદીને કિનારે. જુઓ કેવો સુંદર આ રિવરફ્રન્ટ દેખાઈ રહ્યો છે, બરાબર ને? તો આ અમદાવાદ શહેરની સ્થાપના કોણે કરી, ક્યારે કરી એ જાણવું છે ને? હે ને? તો ચાલો હવે અમદાવાદ વિશે થોડું આગળ જાણીએ. ગુજરાતમાં સલ્તનત કાળ દરમિયાન અમદાવાદમાં રાજધાનીનું સ્થળાંતર થતાં અમદાવાદમાં વિશિષ્ટ સ્થાપત્યોમાં અમદાવાદ શહેરની સ્થાપના કરવામાં આવી. અને આ અમદાવાદ શહેરની સ્થાપના અહમદ શાહ દ્વારા ઈસવીસન 1411માં કરવામાં આવી હતી. અને અહમદ શાહે એ શહેરની સ્થાપના કરી એટલે એનું નામ અહમદાબાદ રાખવામાં આવ્યું અને ત્યાર પછી અમદાવાદ રાખવામાં આવેલું હતું. આમ તો અમદાવાદ એ કર્ણાવતી નગરી તરીકે પણ ઓળખાય છે. તો આ અમદાવાદ શહેરની સ્થાપના થઈ એના પાછળ પણ એવી એક લોકોક્તિ છે કે અહમદ શાહ જ્યારે સાબરમતી નદીના તટે પોતાના તંબુ તાણીને રોકાયો હતો ત્યારે એની સાથે એના કૂતરા, બિલાડા વગેરે પણ હતા. અને એ સાબરમતી નદી પાસે જ્યારે હોય છે ત્યારે સસલું હતું એ બિલાડી ઉપર હુમલો કરે છે, હલ્લો કરે છે અને બિલાડી હતી એ કૂતરા ઉપર હલ્લો કરે છે. આમ તો બિલાડી એ કૂતરાને જોઈને ભાગી જાય, ડરે છે, બરાબર ને? અને સસલું તો બહુ ગભરું, એ તો બિલાડીને જોઈને પણ ભાગી જાય. ત્યારે બાદશાહને એવું થયું કે આ નદીનું પાણી એ કંઈક વિશિષ્ટ છે, અહીંયા જો હું શહેર વસાવું તો એ મારું શહેર ખૂબ જ આબાદ થઈ શકે. અને એણે ઈસવીસન 1411માં સાબરમતી નદીને કિનારે અમદાવાદ શહેરની સ્થાપના કરી. આ અમદાવાદ શહેરની અંદર જે સ્થાપત્યો બંધાયા તેમાં અમદાવાદનો કોટ, ભદ્રનો કિલ્લો અને જામા મસ્જિદ એ મુખ્ય ગણાય છે.
આપણે આગળ આ જોઈ લીધું છે, ભદ્રનો કિલ્લો જોયો છે, જામા મસ્જિદ જોઈ છે ભાગ 2ની અંદર, બરાબર? હવે આગળ જોઈએ તો કિલ્લો જે વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવેશ પામેલો છે. અહીંયા તમને અડાલજની વાવ, કાંકરિયા તળાવ અને સીદી સૈયદની જાળી પણ દેખાઈ રહી છે ચિત્રમાં, બરાબર ને? એ સિવાય ચાંપાનેરમાં જામા મસ્જિદ અને ચાંપાનેરનો કિલ્લો તથા અડાલજની રાણી રૂડી દેવીની વાવ એ પણ પ્રસિદ્ધ સ્થાપત્ય છે. પાવાગઢ પર્વત ઉપર ચાંપાનેર શહેરની પણ સ્થાપના થયેલી અને ત્યાં આ એનો કિલ્લો તમને દેખાઈ રહ્યો છે. અને એ સિવાય આ ત્યાંની પ્રસિદ્ધ જામા મસ્જિદ પણ આજે જોવા મળે છે, જે પણ વિશ્વ હેરિટેજ સાઇટની અંદર સમાવેશ પામેલી છે. તો આ રીતે અમદાવાદની અંદર ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, સીદી સૈયદની જાળી એ બધું જ નિર્માણ પામેલું હતું. અડાલજની વાવ પણ આજે અમદાવાદની અંદર જોવા મળે છે, એ પણ ખૂબ સુંદર અને ભવ્ય છે. ત્યાર પછી આ ચિત્રની અંદર તમને કાંકરિયા તળાવ દેખાઈ રહેલું છે. આ ગુજરાતના અન્ય સ્થાપત્યોની જેમ કાંકરિયા તળાવની સ્થાપના પણ કરવામાં આવી અને તેને હોજે કુતુબ એવું કહેવામાં આવ્યું હતું, એટલે કે કાંકરિયા તળાવ. હોજે કુતુબ એ સમયનું નામ હતું જે આજનું કાંકરિયા તળાવ છે અને એની અંદર વચ્ચે નગીનાવાડી દેખાઈ રહી છે. આ અમદાવાદના સુલતાન કુતુબ શાહે હોજે કુતુબ નામનું એક સરોવર બંધાવ્યું હતું, જે આજનું કાંકરિયા તળાવ તરીકે પ્રસિદ્ધ છે. અને સરોવરના વચ્ચેના ભાગમાં એક સુંદર વિશાળ બગીચો તૈયાર કરવામાં આવ્યો છે અને એ બગીચો નગીનાવાડી તરીકે વિશ્વ વિખ્યાત છે. ત્યાર પછી ડભોઈનો કિલ્લો, ખંભાત અને ધોળકાની મસ્જિદો પ્રમુખ સ્થાપત્યો ગણાવી શકાય, જે ગુજરાતના પ્રમુખ સ્થાપત્યોમાં સ્થાન પામેલા છે. ત્યાર પછી અમદાવાદના વિશિષ્ટ સ્થાપત્યોમાં સીદી સૈયદની જાળી એ વિશ્વ વિખ્યાત છે.
તેની બારીઓમાં વિશિષ્ટ પ્રકારની જાળીઓની કોતરણી કરવામાં આવી છે. આ એક બારી છે અને બારીની અંદર એક જ પથ્થરમાંથી આવી વિશિષ્ટ જાળી બનાવવામાં આવી છે, કોતરણી કરવામાં આવી છે. અત્યંત બારીક કોતરણી પથ્થરમાં નકશી કરીને તૈયાર કરવામાં આવી છે અને એ વિશ્વની ઉત્કૃષ્ટ સ્થાપત્ય કલાનો નમૂનો ગણવામાં આવે છે. અને એ બાદશાહના એક સૈનિક એણે એ જાળી તૈયાર કરેલી છે અને એના નામ પરથી આ જાળીનું નામ સીદી સૈયદની જાળી એવું આપવામાં આવ્યું છે. જ્યારે અમદાવાદ જવાનું થાય ત્યારે ભદ્રનો કિલ્લો, લાલ દરવાજા, ત્યાર પછી તમે જોઈ અડાલજની વાવ, સીદી સૈયદની જાળી, આ બધું જોવાનું ભૂલતા નહીં હં. અમદાવાદ જાઓ ત્યારે આ બધું જ જોઈને આવજો અને પછી એનું વર્ણન પણ તમારે મને કરવાનું છે. કરશો ને? ઓકે, હવે આપણે આગળ જોઈએ તો અહીંયા ચિત્રની અંદર તમને દેખાઈ રહ્યા છે પાલીતાણાના જૈન મંદિરો. આ પાલીતાણાના જૈન મંદિરો એ પાદલિપ્તસુરી નામના જૈન મુનિએ શેત્રુંજય ડુંગર ઉપર નિર્મિત કરાવ્યા છે. એટલે કે ભાવનગર પાસે પાલીતાણામાં શેત્રુંજય ડુંગર આવેલો છે અને એના ઉપર આ જૈન મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું છે. દુનિયામાં એક જ જગ્યાએ પહાડ ઉપર સૌથી વધારે મંદિર હોય તેવો પાવાપુરી અને પાલીતાણાના આ સ્થળો છે. દુનિયાના ઘણા બધા સ્થળોએ તમે મંદિરો જુઓ છો, પણ ઘણી બધી સંખ્યામાં એક જ જગ્યાએ ખૂબ ઝાઝા બધા મંદિરો હોય એવું તો માત્ર પાવાપુરી અને પાલીતાણામાં જ જોવા મળે છે. અને આ જૈન મંદિરો એ જૈન ધર્મના ચોવીસે ચોવીસ તીર્થંકરોના બનેલા છે. એટલે કે ચોવીસે તીર્થંકર અહીં બિરાજમાન છે. પાવાપુરી અને સમેત શિખરની જેમ પાલીતાણા પણ જૈનોનું મહાન તીર્થસ્થાન છે. એટલે આ જૈનોના મંદિર એ જૈન સાધુ, જૈન મુનિ પાદલિપ્ત સુરીના એ બંધાવેલા છે. જુઓ હો, પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકાય કે પાલીતાણાના જૈન મંદિરો એ કયા ડુંગર પર આવેલા છે અને બીજું કે આ જૈન મંદિરોનું નિર્માણ કોણે કરાવ્યું છે? તો યાદ રાખજો, પાદલિપ્ત સુરી નામના જૈન મુનિએ તેનું નિર્માણ કરાવ્યું છે અને ઘણી બધી સંખ્યામાં છે. તમે એ ડુંગર ઉપર ચડો પછી એ ભવ્ય મંદિરોને જોતાં જોતાં થાકી જાઓ એટલી સંખ્યામાં આ ભવ્ય મંદિરો એ શેત્રુંજય ડુંગર ઉપર છે. ક્યારેક આપણે પ્રવાસમાં જઈશું ને ત્યારે એ જોશું, બરાબર ને? હવે આગળ આપણે જોવાનું છે. જુઓ, તમને આ પાલીતાણાના જૈન દેરાસરોનું ચિત્ર દેખાઈ રહ્યું છે. દેખાય છે ને? કેટલા બધા શિખરો છે, મંદિરો દેખાઈ રહ્યા છે. તો આ ઊંચા ડુંગર ઉપર આવા અસંખ્ય મંદિરો અહીંયા જોવા મળે છે. ખૂબ બધા મંદિરો અહીંયા જોવા મળે છે. એટલે યાદ રાખવાનું કે પાલીતાણા ઉપર શું છે? તો કે જૈન દેરાસર અથવા તો જૈન મંદિરો આવેલા છે. હા, જૈન મંદિરને દેરાસર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આપણે આગળ શીખવાનું છે ગુજરાતનું વિશિષ્ટ પ્રકારનું સ્થાપત્ય. આ સ્થાપત્ય એ સવિશેષ કરીને ગુજરાતમાં જ જોવા મળે છે અને એ સ્થાપત્ય છે પાળિયા. આ પાળિયો એટલે ગુજરાતની અંદર ખાંભીના નામે પણ ઓળખાય છે, બરાબર? પાળિયો એટલે ખાંભી અને ગુજરાતનું વિશિષ્ટ સ્થાપત્ય છે. આ પાળિયાની અંદર મુખ્યત્વે શું જોવા મળે? તો કે મહાન વ્યક્તિઓ, શૂરવીર વ્યક્તિઓનું મૃત્યુ થાય ત્યારે તેના સન્માનમાં કે તેના સમાધિ રૂપે એ બનાવવામાં આવે છે, જે ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્ર, કચ્છ અને સિંધમાં સવિશેષ જોવા મળે છે. અને તેની રચનાની અંદર જુદા જુદા ચિહ્નો જોવા મળે છે. જુઓ, અહીંયા તમને પાળિયો બતાવવામાં આવ્યો છે. એક બાજુ ઘણા બધા છે ને એક બાજુ એક છે. તો એની અંદર તમને બે ચિહ્ન જોવા મળશે. ઉપર, સૌથી ઉપર, બરાબર, વચ્ચે પાન જેવું છે ને બે બાજુ ગોળ ચક્ર દેખાય છે. તો એક છે સૂર્ય અને બીજું છે ચંદ્ર. તો આ સૂર્ય અને ચંદ્ર જેવા જુદી જુદી આકૃતિઓ જોવા મળે છે, ચિહ્નો જોવા મળે છે.
શૈલી ચિત્ર હોય છે અને શિલાલેખ પણ જોવા મળે છે. તો આ પાળિયાની અંદર તમે જોઈ રહ્યા છો કે સૂર્યચંદ્ર દેખાઈ રહ્યો છે, ઘોડા ઉપર એક યોદ્ધો શૂરવીર એ બેઠેલા દેખાઈ રહ્યા છે, એના હાથમાં ભાલો દેખાઈ રહ્યો છે, બરાબર ને? એટલે કે એ યુદ્ધ કરતા શહીદ થયા છે અને એના વિશેનું લખાણ એ નીચે પથ્થર ઉપર લખાયેલું જોવા મળે છે. જુઓ, તમને એમાં સંગ્રામ શબ્દ દેખાય છે, બરાબર? તો એ બધું જ લખાણ એ આ પાળિયાની અંદર જોવા મળે છે. એટલે કે આ પાળિયા ખાસ કરીને યુદ્ધમાં શહીદ થયેલા વીર યોદ્ધાઓના, મહાન નાવિકોના, સતીના કે પશુઓને સમર્પિત થયેલા હોય છે, એટલે કે એમની સ્મૃતિમાં બનાવવામાં આવે છે. એટલે ગુજરાતમાં એક વિશિષ્ટ સ્થાપત્ય તરીકે પાળિયાનો સમાવેશ થાય છે. પાળિયા સાથે કોઈ વીરની ગાથા જોડાયેલી હોય છે. મોટે ભાગે આવા યોદ્ધાઓના પાળિયા યુદ્ધ સ્થળ અથવા તો તેમના મૃત્યુ સ્થળ પર જ બાંધવામાં આવે છે. એટલે કે યુદ્ધ જ્યાં લડાયું હોય અને ત્યાં જે શહીદ થયા હોય વીર, એ જગ્યા ઉપર જ એ પાળિયો બંધાવવામાં આવે છે. આ પાળિયાની વર્ષમાં તેની તિથિ પ્રમાણે પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. ગુજરાતની અંદર પાળિયાના શ્રેષ્ઠતમ ઉદાહરણો એ જામનગર પાસે ભૂચર મોરીનો સૂરજકુંવરબાનો પાળિયો અને સોમનાથ મંદિર પાસે હમીરજી ગોહેલનો પાળિયાનો સમાવેશ થાય છે. આ હમીરજી ગોહેલની વાત આપણે આગળ પણ કરી હતી. સોમનાથ મંદિરની વાત થઈ ને ત્યારે મેં તમને કહ્યું હતું કે હમીરજી ગોહેલ એના લગ્ન થયા હતા. આમ તો એ સોમનાથ મંદિર ઉપર જ્યારે યુદ્ધ થયું હતું અને એને લૂંટવામાં આવી રહ્યું હતું ત્યારે હમીરજી ગોહેલ એ પોતે પોતાના 200 સાથીદારોને લઈને એ સોમનાથની રક્ષા કાજે નીકળે છે અને ત્યારે રસ્તામાં એક માં તેમને મળે છે અને કહે છે કે કુંવારા, યુદ્ધ કરો અને તમે વીરગતિ પામો તો એ યોગ્ય નથી, એટલે તમે લગ્ન કરી લો. ત્યારે હમીરજી કહે છે કે હું તો યુદ્ધ માટે જાઉં છું અને યુદ્ધમાં ગયા પછી હું જીવતો પાછો આવીશ એની મને ખબર નથી.
તો મારી સાથે અત્યારે કોણ લગ્ન કરે? ત્યારે એ કહે છે કે તમે જાઓ આગળ અને તમારી સાથે કોઈ લગ્ન કરશે, તમે ના ન પાડતા. અને ત્યારે એ આગળ જાય છે અને ત્યાં એક શૂરવીર એ પોતાની પુત્રીના લગ્ન એ હમીરજી સાથે કરે છે અને હમીરજી લગ્ન કરીને તરત જ એ પોતે સોમનાથની રક્ષા કાજે યુદ્ધ માટે ચાલ્યા જાય છે અને ત્યાં એ શહીદ થઈ જાય છે. યુદ્ધની અંદર લડતા લડતા એ ઘણા દિવસો સુધી સોમનાથ મંદિરની રક્ષા કાજે લડે છે અને અંતે એ સોમનાથ મંદિરની રક્ષા કરતાં કરતાં ત્યાં શહીદ થાય છે. તો તેમનો પાળિયો પણ આજે સોમનાથમાં જોવા મળે છે. જ્યારે સોમનાથ જવાનું થાય ત્યારે આ હમીરજી ગોહિલના પાળિયાનું દર્શન કરવાનું ભૂલતા નહીં, હો ને? જશો ને? પાળિયાનું દર્શન કરશો, જોશો તો તમને એ શું છે એ ખ્યાલ ચોક્કસથી આવી જશે. આ બધું જ તમને સમજાઈ ગયું હશે, બરાબર ને? ન સમજાયું હોય તો ફરી વખત જોજો, સાંભળજો, એટલે બધું જ યાદ રહી જશે. આમ તો આ પાઠ ઘણો મોટો છે, એટલે હજી ઘણું બધું આ પાઠમાં આપણે શીખવાનું છે. ચિત્રકલા, સંગીત, સાહિત્ય ઘણું બાકી છે, જે આપણે નેક્સ્ટ પીરિયડમાં મળીશું ને ત્યારે શીખીશું. ત્યાં સુધી જેટલું આપણે શીખી ગયા એટલું શાંતિથી ફરી વખત સાંભળજો, સમજજો, બરાબર ને? Good night and thank you.